નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં બલ્ક ડ્રગ પ્રીગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખોરાક ઔષધ નિયમન તંત્રના અમદાવાદ અને અંકલેશ્વરમાં દરોડા પાડ્યા હતા, જેમાં અંકલેશ્વરની એક્સિસ ફાર્મા કેમ્પના સંચાલકોની સંડોવણી સામે આવી છે અને પાનોલીની આઇકોનિક ફાર્મા કેમ્પમાં ગેરકાયદેસર દવા બનાવતા હતા. ખોરાક ઔષધ નિયમન તંત્ર દ્વારા રૂપિયા 21.50 લાખના પ્રીગાબલિન દવા સહિત મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઈસમોમાં ડર ફેલાયો છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.